હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ગરમરનું અથાણું બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી ગરમર લીધી છે. તો હવે આપણે એને સરસથી ધોઈ લઈશું. બધી ગરમરને સરસથી ધોઈ અને એની છાલ મેં ઉતારી લીધી છે. હવે આપણે તેને નાના નાના પીસમાં કટિંગ કરી લઈશું. ગરમરનું અથાણું કેરીના રસ સાથે બહુ જ સરસ લાગે છે. હવે આપણે અહીંયા બધા નાના નાના પીસ મેં બનાવી લીધા છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા હું અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું અને અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરું છું. હવે એને સરસથી હલાવી લેશું અને ઉપરથી હું એક ગ્લાસ જેટલું ખાટું પાણી કેરીનું એડ કરું છું. હવે આપણે એને 2 દિવસ માટે આવી રીતના રેસ્ટ આપીશું, એટલે કે મીઠું બી ચડી જાય અને ખાટી મીઠી સરસ થઈ જાય. હવે આપણે 2 દિવસ થઈ ગયા છે તો સરસ કલર આવી ગયો છે હળદરનો. તો હવે આપણી ગરમરનું અથાણું રેડી થઈ ગયું છે. જો તમને મારું ગરમરનું અથાણું પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.